અમદાવાદનું રામોલ બન્યું બુટલેગરો માટે પ્રિય વિસ્તાર. નવા નવા દેશી દારૂ તેમજ વિદેશી દારૂનું ખાનગી વેચાણ થયું સક્રિય. વહીવટદાર મુકેશભાઈ ચૌધરી તેમજ PI શ્રીની રહેમ નજર હેઠળ થયું સક્રિય. રામોલ પોલીસ સ્ટેશનની હદમાં મુકેશભાઈ ચૌધરીના રાજમાં અનેક દેશી દારૂ અને વિદેશી દારૂની પરમિશનો આપી દેવામાં આવી છે. પૈસા આપો અને પરમિશનો લઈ જાઓ. જ્યાં સુધી વહીવટ કરીએ વિસ્તારમાં હાય પૈસો લાય પૈસો સિવાય અન્ય કોઈ કામ જ નથી રહ્યું મુકેશભાઈ ચૌધરી અને તેઓના સ્થાનિક પેટા વહીવટદારોને. વધુમાં તો જાણવામાં એવું થયું કે રામોલ પોલીસ સ્ટેશનની હદમાં 4થી 5 બુટલેગરોને વિદેશી દારૂનો વ્યાપાર કરવાની ભરણ બાંધી છૂટ આપી છે. મુકેશભાઈ ચૌધરી તેમજ રામોલ પોલીસની બુટલેગર પર કોઈ જ પકડ નહીં. રાજીવનગર ટેકરા પર ઘરે ઘરે દેશી દારૂનું વેચાણ સક્રિય. વધુમાં VOICE OF KARNAVATI ન્યૂઝમાં રામોલમાં વેચાતા દેશી તેમજ વિદેશી દારૂનો વિડીયો પણ પ્રસિદ્ધ કરીશું.